નમસ્કાર, હું છું બળદેવસિંહ ચૌહાણ અને આપ જોઈ રહ્યા છો તારણ ન્યૂઝ સતલાસણા. આવો જોઈએ આજના સમાચાર.
સતલાસણામાં લોકો KYC માટે હેરાન પરેશાન. સતલાસણા મામલતદાર ઓફિસે KYC માટે લોકોના ટોળે ટોળા ઉમટ્યા. બે થી ત્રણ દિવસ સુધી રોજ વહેલી સવારે આવી KYC માટે લાઇનમાં ઊભા રહી પાછા જવું પડતું, ત્યારે આજે લોકોમાં રોષ જોવા મળ્યો. જાગૃત નાગરિક તાલુકા પ્રમુખ કિશોરસિંહના જણાવ્યા પ્રમાણે KYC માટે લોકો બે થી ત્રણ દિવસ હેરાન થઈ ગયા છે. KYC કરવાવાળા કર્મચારી ટાઈમસર હાજર રહેતા નથી એવું જણાવવામાં આવ્યું. તારણ ન્યૂઝ સતલાસણા.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો તારણ ન્યૂઝ અને હું છું બળદેવસિંહ ચૌહાણ. આજે આપણે જે સતલાસણાના મામલતદાર ઓફિસે અહીંયા ઘણા બધા લોકો અહીંયા ઊભા છે આવીને KYC કરવા માટે. સવાર સવારનો સમય છે. અત્યારે મામલતદારમાંથી જણાવવામાં આવે છે કે KYC માટે ટોકન નંબર લેવાનો હોય છે, ત્યારે ઘરના તમામ કામ પડતા મૂકી, કોઈને ખેતરે જવાનું હોય, કોઈને મજૂરી જવાનું, કોઈને ધંધે જવાનું હોય, તો બધા જ કામ પડતા મૂકીને અહીંયા તમે મારી પાછળ જોઈ રહ્યા છો કે કેટલાય લોકો અહીંયા આવીને સવારના ઊભા છે. અત્યાર સુધી અહીંયા કોઈ પણ એવી વ્યવસ્થા કરવામાં આવી નથી જેથી ટોકન નંબર મેળવી શકે. ત્યારે અહીંયા કેટલાય લોકો બધા પોતાના કામ છોડીને આવ્યા છે. કોઈ બાળકોને શાળામાં જવાનું હોય તો એમનો પણ સમય બગડે છે અને અહીંયા કોઈ પણ વ્યવસ્થા પૂરી પડતી નથી એવું જણાવવામાં આવ્યું છે. આપણે વાત કરીશું અહીંયા એક નાગરિક આપણે કિશોરસિંહ જોડે, તાલુકા પ્રમુખ. આપણે વાત કરીશું તાલુકા પ્રમુખ સતલાસણા કિશોરસિંહ સાથે. તો કિશોરસિંહ, જણાવશો કે શું પરિસ્થિતિ છે હાલની?
પરિસ્થિતિ એ છે કે સતલાસણા મામલતદાર ઓફિસમાં તો અહીંયા જે લોકો આધાર કાર્ડનું KYC કરવા અથવા અપડેટ કરવા આવે છે એ બબે દિવસથી અહીંયા ધક્કા ખાય છે અને અહીંયા કોઈ ટોકન નંબર લેવાનો ટાઈમ લખ્યો નથી. પબ્લિક છ છ વાગ્યાની લાઇનમાં ઊભી છે. અત્યારે હાલ નવ વાગ્યા છે પણ કોઈ પણ હજી કોઈ વ્યક્તિ ટોકન નંબર લેવા આપવા માટે અહીંયા આવ્યું આવ્યું નથી.
આપવા માટે આવ્યા નથી.
આ સિવાય તમામ લોકો બબે દિવસથી તે ખેરાલુથી, ઈશાકપુરાથી કે જુદા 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 ગામોથી અહીંયા બબે દિવસથી ધક્કા ખાય છે. તો એ લોકોનું શું? આ લોકોને કમસે કમ ટાઈમ તો લખવો જોઈએ ને કે ભાઈ આટલા વાગે તમારે ટોકન નંબર લેવા આવવું. પણ મારા મારા માટે નહીં કરતું, મારું ટોકન તો એમની મને મળી જવાનું.
ફરીથી આપણે એક વાત કરીએ કે જે ખેરાલુથી અહીંયા આવેલા છે, નજીક આવો આ બાજુ બતાવજો એમને જરાક. કયા ગામના છો?
અમે ઈસાપુરાના હતા, પર રહીએ છીએ ખેરાલુ ધંધા માટે. કાલે બી આવ્યા હતા.
અચ્છા, તમે કાલે પણ આવ્યા હતા?
હા,
એટલે કાલે શું કીધું હતું અહીં અંદરથી તમને?
કે દસ વાગે એટલે બંધ થઈ ગયું, કાલે આવજો. તો અમે અત્યારે આવી ગયું.
દસ વાગે બંધ થઈ ગયું.
હા,
કેટલી આમ મુશ્કેલી પડી રહી છે આવવા જવામાં?
તાણ અમે સવારે છ વાગે બે તો તાણ અહીંયા આઠ નવ વાગે પહોંચી, આઠ વાગે પહોંચી જાય.
બીજા ભાઈ જોડે વાત કરીશું. શું નામ છે તમારું?
નરેશભાઈ સુંદરપુરા.
કયા ગામના છો? શાના માટે અહીંયા આવ્યા છો?
અમે અપડેટ કરવા માટે
આધાર કાર્ડ અપડેટ કરવા માટે અહીંયા આવેલા છો. ક્યારના આવો છો?
કાલે આવ્યા હતા કે હમણાં કાલ ફેરો પડે કે બંધ થઈ ગયું, તે જતા રહ્યા. આજે પાછા વહેલા વહેલા આવ્યા.
તો આ પરિસ્થિતિ છે. કાલે પણ આવ્યા હતા અને આજે પણ આવ્યા હતા, પણ અહીંયા કોઈ જાતની એવી સિસ્ટમ, કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી, તેથી ઘણા બધા લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. તારણ ન્યૂઝ સતલાસણા.
વીડિયો હા તો બધું મોબાઈલમાં.
ના ના, ભણવાનું મહત્વ હોય તો તને હું છે, ખોટી શાળા છોકરો છોકરાની શાળા બગડાય થોડું ચાલે.
શું નામ આપનું?
ચૌહાણ પિંચોજી.
આજે શું છે, લાઈન આટલી બધી ભીડ કેમ છે?
લાઈન એટલા માટે છે, આ લોકો અહીંયા આધાર કાર્ડ માટે KYC કરવા અથવા અપડેટ કરાવવા માટે છેલ્લા બે દિવસથી ત્રણ દિવસથી ધક્કા ખાય છે. એમને કોઈ ટાઈમ આપવામાં આવ્યો નથી. કાલે હું ના નાયબ મામલતદાર રાજુભાઈને પૂછ્યું કે સાહેબ, ટોકન નંબર કેટલા વાગે ચાલુ થશે, તો એમને મને નવ વાગ્યાનો ટાઈમ આપ્યો હતો. એ તો હું હું પૂછ્યું હતું, બીજા કોઈ લોકોએ એ વાતનું પૂછ્યું નથી. છતાંય લોકો લાઇનમાં છ છ વાગ્યાથી અહીંયા લાઇનમાં ઊભા રહ્યા છે, પણ કોઈ ટોકન નંબર આપવા માટે અહીંયા આવ્યું નથી. તો આ લોકોનો બબે દિવસથી ધક્કા થાય છે, તો એના માટે આગળની શું કાર્યવાહી કરવાની એ નાયબ મામલતદારશ્રીનો જવાબ આપશે.